બોલ હાલ.
પપ્પા, એમાં ઉંદરી નીકળી.
ક્યાંથી નીકળી?
આમાંથી.
શેમાંથી નીકળી? વેફરમાંથી. નાખ દે પાછી. હું ગામડાનો રહેવાસી. આ મારી છોકરી અડધી કલાક પહેલાં વેફર લાવી દુકાને કરિયાણાથી. આ બાલાજી વેફરમાં ઉંદરડો નીકળ્યો. આ મારી છોકરી ખાઈ ગઈ હોત તો જવાબદારી કોણ લેત? બાલાજી કંપની લેત કે કોણ લેત? આ જો રીચી ઉંદરડો છે આમાં. આ વેફર આ છોકરી લઈને આવી હતી અમને.
વીડિયો મોકલવી છે ન્યૂઝ ઉપર. આ જોઈ, આ સાબુત પાકું છે. આની અંદર રીતસર ઉંદર અંદર ઉંદરડી છે આની માલપા. અને આ છોકરા ખાય તો આ છોકરા હાલત કેવી થઈ જાય? તો કંપનીવાળાને પણ કાંઈ ખબર જ નહીં પડતી હોય. જીકમ જીક જ બોલાવતા હોય છે આ લોકો. જોઈને ભાઈ, ત્યાં તારી નજરે આમાં જો ફરતા આ ઉંદરડી અરે રીત છે ને એની માલપા પડી હાલે જો તો છે અંદર માલપા.